તો હવાર હવારમાં આપણે આપણી બ્લેક બ્યુટીને ગાભો મારી દીધો. હવે જઈશું આપણે જઈક ગલ્લી મારવા. ચાલો, તો ભાઈબંધનો ફોન આવ્યો હતો કે આપણે જઈક બહાર જવાનું છે, તો હું આપણે તરત બેસી જઈને ત્યાંથી આવ્યો તો મેલડીમાં મંદિરે જય મેલડીમાં લખી નાખો. એટલે આ શું મોટું હાઈ પડ્યા છે તમારું, રોડનું કામ ચાલુ લાગે છે. અને આપણે પહોંચી જાય હળદરના બાવળા. ત્યાંથી ડાયરેક્ટ ઠેકી દીધી ગાડી હળદરમાં, લેવરો લેવર પકડી દે. ત્યાં તો તુલસી રેસિડેન્સી દેખાય ગયો આપણને. ત્યાંથી આગળ વધતા હતા હળદર ગામમાં હોરી કાઢી લેવરો લેવર હમ હમ કરી. ત્યાંથી જાય તો શંકર ભગવાન આપણને દેખાણા. દર્શન કરીને આપણે નીકળી ગયા કાયમ આગળ. ત્યાં પહોંચ્યા ત્યારે આપણને લોકેશન સારું મળી ગયું. આપણે ઘડીક થોડાક ફોટા પાડી લીધા ને રેલ ઉતારી લીધી. આમ જો વાતાવરણ જેવું. ત્યાંથી નીકળી જાય આપણે ફાડના મેલડીમાં. એ કમેન્ટમાં જય મેલડીમાં નામ લખી નાખજો. આપણે ગયા ત્યાં આપણને એમ લાગ્યું કે મોટો સમય હશે તમારો, આટલી બધી ગાડીઓ, ઓહો. જઈને તરત મેલડીમાં દર્શન કરી લીધા ને બે ટંકોરો પકડીને આપણે દર્શન કરી લીધા ને મેલડીમાંની રીલ એક ઉતારી લીધી. આ મંદિર જોઈ લો તમે, આવ્યા છો ફાડના મેલડીમાં. આપણે બેહવાનું હતું જમવા, પ્રસાદી લેવાની થોડીક વાર હતી ને આપણે મોઢામાં લાળ ટપકતી હોય ક્યારે જમવા દઈએ. બીજા બધા લાઈનમાં ચડી જાય, આપણે પછી પ્રસાદી લેવા બેસી ગયા. આપણા ગામના ભાઈબંધો પ્રસાદી લઈને આપણે કાયમ કાંઈ નીકળી જાય ઘર તરફ. માર્ગ તો જો તમે હિંચકા આવે છે, હવા વીજની રીતે આપણે થોડીક હવા કાઢી લીધી. હવા કાઢીને તરત આપણે આગળ હાલ્યા ત્યાં તો એક લોકેશન દેખાણું શિમલા મનાલી જેવું. બે ફોટા પાછા અહીંયા પાડી લીધા તરત. આ તો જો પાછો હરખ પૂતળીનો. ત્યાંથી આપણે નીકળી ગયા પાછા આપણે બેગ પ્લૂટીને લઈને ઘર તરફ. ગામમાં ન પહોંચી પહેલાં આપણને ભેંસ દેખાણી.
ભેંસું જાય, ભેંસું ઉતાર, શૂટિંગ ઉતાર.
ભેંસ આપણને તો ઉપાડ લે. આપણે પહોંચી જાય આપણા ગામમાં. ગામમાં પહોંચ્યા ત્યારે ફરીને પછી ગાયું હોય ને મળે. અહીંયા ગાયો લપ કરી નાખી તમારું. આપણને જે વસમાં ઉપાડી લે નહીં, તમારું ધ્યાન રાખવું જોઈશે. આ તો એટલે એ હા, એટલે હાલો.